નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
આસપાસ ઓઇલની ગંધ આવી રહી હતી. આખા ઓરડામાં એક જ લેમ્પ હતો, જે તેની માથે લડ લડકાવ્યો હતો. આસપાસ કોઈ જાતનો શોર શરાબો નહોતો. દર ત્રીસ મિનિટે દૂરથી અથડાઈ અથડાઈને ટ્રેનનો ભોપુનો અવાજ આવી રહ્યો હતો. એક લાકડાની ખુરશીમાં તેના હાથ પગ બાંધવાના આવ્યા હતા. ચહેરા પર લોહીના ડાઘા જામી ગયા હતા. ચહેરાની ચામડી ઉખડી અમુક જગ્યાએ માંસના લોચા દેખાતા હતા. તે મૂર્છિત અવસ્થામાં સૂતો હતો. સખત મારથી તેનો શરીર હવે જવાબ દઈ ચૂક્યો હતો. અંધારામાં એક વ્યક્તિ બેઠેલો હતો. તેનો ચહેરો નજરે નહોતો પડતો, જાણે કોઈ પડછાયો હલનચલન કરે છે. તે જોઈ જોડે ફોનમાં વાત કરી રહ્યો હતો. હોશ મેં આયા ક્યા? નહીં સાહબ. મર તો નહીં ગયા ના? સાસ ચલ રહી હૈ. ઠીક હૈ. હોશ મેં આતા હી સમજ ગયા સાહબ. કાંકરિયા ઉપરથી ઠંડા પવનો અથડાઈને આવતા હતા. જાનકીની હવામાં ફરફરી રહેલી લટને વારંવાર નજાકતથી પાછળ લઈને જતી હતી, જે ખૂબ જ આકર્ષક લાગતું હતું. વાદળોથી ભરેલા નભમાં સૂર્યનારાયણ નાદર હતા. કેટલાક લોકો વોક કરી રહ્યા હતા. મોટી ઉંમરના લોકો થાકીને બેઠા હતા. કેટલાક ટાઈમથી તું બદલાઈ ગયો હોય એમ લાગે છે. એવું કંઈ નથી, કામનો લોડ થોડો વધારે હોય છે. નીલ, કામ કોને નથી હોતું? શું બધા તારી જેમ તેની ગર્લફ્રેન્ડને ભૂલી જતા હશે? તેને યાદ પણ છે? તે મને લાસ્ટ કોલ સામેથી કર્યો છે. એવું કંઈ ના હોય. તું કર, હું કર, બધું એક જ બેબી. તારા માટે આ બધું સરળ છે, મારા માટે નહીં. જાનકી, જો તારા માટે ટાઈમ કાઢીને હું આવી ગયો ને? હા, આવી ગયો અને થોડા કલાકમાં ફૂર પણ થઈ જઈશ. ફૂર થઈ જઈશ, પણ ફરી તને આવતા અઠવાડિયામાં ફૂર કરીને ફરવા લઈ જઈશ. તું જરા પણ મજાકમાં મૂડમાં નથી.
હું મજાક નથી કરતો, આ જો ticket. Udaipur? Oh my God, આપણે આ મોન્સૂન ઉદયપુરમાં એન્જોય કરીશું. Thank you, thank you so much Janu. કહેતા જ તે ભેટી પડી. શું કરે છે આ રિવરફ્રન્ટ નથી? કાંકરિયા છે. બધા આપણી તરફ જ જોવે છે. ફટ્ટુ, સાવ ફટ્ટુ. ખોપચામાં આવ બતાવું કોણ કેટલું ફટ્ટું છે. ફટ્ટુ, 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 સાવ ફટ્ટુ જ રહીશ. કહેતા જ જાનકી જોર જોરથી અટ્ટહાસ્ય કરવા લાગી. બધા તને જ જોવે છે જાનુ. પણ તેણે નીલની એક ન સાંભળી. હસતા હસતા ક્યારે તેની આંખોમાંથી ગંગા યમુના વહેવાનું શરૂ થઈ ગયું. શું થયું? કેમ રડે છે? તે મૌન રહી. નીલે જાહ્નવીને પોતાની છાતીએ ચાંપી લીધી. આ દિવસ ક્યારે પણ ન ખૂટે. આમ જ જિંદગી ગુજરી જાય. હું અહીં જ તારી બાહોમાં દમ તોડું, જાનકીએ કહ્યું. ઓહો, ફાફડા ન ખવડાવ્યા માટે આવડા નાટક? દમ તોડું ને બાહોમાં ને. હે, આ શું છે? માણસ આવડું દૂરથી તને મળવા આવે, ચા પાણીની તો શું પૂછા કરાય કે નહીં? નીલ બનાવટી ગુસ્સો કરતા બોલ્યો. ફક્ત ફાફડા નહીં, મારા બેબીને આખું અમદાવાદ ફરાવીશ. કહેતા બંને એકમેકનો હાથ પકડી ધીમે ધીમે વરસતા વરસાદમાં ચાલી રહ્યા હતા. પર્વતોની હારમાળામાંથી બસ નીકળી રહી હતી. પીપળો, દાડમના મોટા મોટા વૃક્ષોની તળેટીમાં હારમાળા દેખાતી હતી. તે સિવાય શિખર પર પણ મોટા વર્તુળ આકારના પણ પર્ણ ધરાવતા ખાખરા સાદડાના ઝાડ ચારે તરફ દેખાતા હતા. ચોમાસું તેની ચરમ પર હતું. પર્વતોની આસપાસ મંડરાઈ રહેલા વાદળો દેખાવે ખૂબ આકર્ષિત લાગતા હતા. જીવનની સૌથી સુંદર પ્રવાસોમાંનો એક પ્રવાસ હતો, જ્યાં મંજિલથી પણ સુંદર આ ટ્રાવેલિંગ લાગી હતી. બંનેના કારમાં એક એક હેન્ડ્સફ્રી મૂકી મધુર સંગીત સાથે વરસાદ પવનોના મોજાનો સંગીત તેના ચહેરા પર અનુભવી રહ્યા હતા. વાતાવરણ ખૂબ જ રમ્ય હતું. વરસાદી ઠંડા પવનો બંનેના શરીરમાં ગુદગુદ કરી રહ્યા હતા.
શબ્દો મૌન હતા. આંખની ભાષામાં નીલ જાણે જાનકી માટે ગઝલના શેર કરી રહ્યો હોય. જાનકી પણ તે જ રીતે તેની આંખોનો અપલક તાકી રહી તેના શેરનો અભિવાદન કરતી હતી. નીલ ઉદયપુરને ઝરણાઓના શહેરના બદલે પ્રેમનો શહેર કરતા હોય તો સિટી ઓફ લવ. એવું કેમ? કારણ કે અહીં ઝરણાઓથી વધુ પ્રેમ વહેતું હશે, એક હૃદયથી બીજા હૃદય સુધી. જાનુ, તું તો કવિ બની ગઈ. તારી આંખોમાં લય, અલંકારો, છંદ ઠૂસી ઠૂસીને ભર્યા છે. તું કવિ જ નહીં, મહાકવિ બની જઈશ. તારી દરેક આદત, તારી દરેક વાત પર હું મહાકાવ્યનું સર્જન કરીશ. બસ તું આવી રીતે જ મારી સાથે રહેજે હંમેશા. આ મહાકાવ્યવાળી વાત જાનુ હજમ ના થઈ. એટલો વા વાયડો અને હરામી છો તે હરામી છો ને તું? જો ભી હું જૈસા હું તેરા હું, કહેતા નીલ હસ્યો. ફતેહસાગરના કિનારે રોયલ લેક વ્યૂ હોટલમાં બંને રૂમ બુક કરાવ્યો. જેવું સાંભળ્યું હતું તેવું જ એક પરંપરાગત રાજસ્થાની ઠાઠ ધરાવતું રોયલ સિટી હતું. ઐતિહાસિક city palace, Fatehsagar lake, Pichola lake, દૂધ તલાઈ અને ઘણા બધા. ઉદયપુર ઉદયપુર એટલે પ્રેમીઓ માટે જન્નત છે. તળાવોની પાછળ દેખાતા પહાડો, વરસાદમાં સાવ નીચે ઉતરી આવતા વાદળો આકર્ષણનું કેન્દ્ર હતું. હોટલના ઓરડામાં કોફીનો મગ હાથમાં લઈને બારીની બહાર તાકી રહી હતી. કોફીમાંથી નીકળી રહેલો ધુમાડા સાથે કડક કોફી સુગંધ ઓરડામાં ફેલાઈ ગઈ હતી. ગરદન પાસે થઈ રહેલો દુખાવો ગઈ રાતના પ્રેમની યાદ અપાવતો હતો. ફતેહસાગરમાં ચાલુ વરસાદમાં પણ બોટિંગ ચાલુ હતી. બેબી, મને ત્યાં જવું છે. કુંભકર્ણ ઊંઘમાં ખરાટાઓ લઈ રહેલા નીલને તેના શબ્દોની કોઈ અસર ન થઈ, જેથી બારી બહાર હાથ લંબાવી જાનકીએ તેના હાથમાં વરસાદી પાણી ભરી નીલના ચહેરા પર છંટકાર કર્યો. નીલ ક્ષણેકવાર તડફલા ખાતો રજાઈમાં પોતાનો ચહેરો છુપાવી ઊંઘી રહ્યો.
એસી પણ ચાલુ જોઈએ, રજાઈ પણ ઓઢવી. વિચિત્ર માણસ છે. બારી બહાર કેટલો રોમેન્ટિક મોસમ છે, વરસાદ આવે છે. આ મહાશય અહીં ચોમાસું એન્જોય કરવા આવ્યા છે કે ઊંઘવા, કે ખબર નથી પડતી. જાનકી મનમાં જ બબડી. તેણે નીલને જઈને છંછેડ્યો. ઊંઘવા દેને કહીને તેને પડખું ફેરવી લીધું. માલો જાનુ, માલો બેબી, ઉઠને હવે. પણ તે જ ન ઉઠ્યો. જાનકી તેની બાજુમાં તેનો ચહેરો જોતી બાજુમાં જ સૂઈ રહી. તેના ચહેરાને તેના મુલાયમ હાથોથી પંપાળી રહી હતી. તેના વાળમાં તેની આંગળીઓ ફેરવી વહાલ કરી રહી હતી. ગાલોને ચૂમતી આંખો પર વહાલી વહાલી આપતી. નીલ ગાઢ નિંદ્રામાં હતો. કલાકોથી તેના સાથે એકલા એકલા રમી રહી હતી. તેના શુષ્ક હોઠો પર હોઠ ધરી ચૂમી રહી હતી. ક્યારેક નીલ તેનો સાથ આપવાનું શરૂ કરી દીધું, ખબર જ ન રહી. નીલ જાનકીની ઉપર આવી જંગલી વુરુની જેમ તેના હોઠ ચૂમી રહ્યો હતો. જાનકીએ પોતાના હથિયાર મૂકી પોતાની જાતને નીલના હવાલે કરી દીધી. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો વરસી પડ્યો. ગુલાબ બાગથી સિટી પેલેસ સુધીનો હરિયાળો રસ્તો, ગુલાબ બાગમાંથી આવી રહેલા પુષ્પોની મહેક, ઝરમર ઝરમર વરસાદ વરસતો મેહુલિયો આજે મન મૂકી પ્રફુલ્લિત હતું. જર્નલ, પીપીટી, ફિંગર લેક્ચર બધું ભૂલી જાહ્નવી નવા જ રંગરૂપમાં હતી. શોર્ટમાં જાહ્નવી કમાલ લાગતી હતી. તેનો આકર્ષિત ચહેરો, તેના શરીરની વળાંકોવાળી બનાવટ, તેનો મધુર અવાજ, લાંબા ખુલ્લા વાળમાં તે ઝટકા લેતી નીલને ઘાયલ કરતી હતી. મને ચા પીવી છે, જાનકીએ કહ્યું. હોટલમાં ચા પી લીધી હોત તો? પચાસ રૂપિયા ચા. આટલા બધા કંઈ ખર્ચા કરતા હશે? અહીં ચાની કીટલી હશે, ત્યાં આ મજા આવશે. ચા માટે એક કિલોમીટર ચલાવ્યો. મારા સાથે જીવેલી દરેક પળની મજા લે. ઘરે જઈશ ત્યારે મમ્મી હાથમાં ચા આપશે ત્યારે તું મને મિસ કરીશ. એમ પણ સરળતાથી મળતી વસ્તુઓની કોઈ વેલ્યુ ન હોય. થોડી તરફ તપસ્યા કર્યા પછી મળેલી વસ્તુઓનો આનંદ જ અનોખો હોય છે. ગુલાબ બાગની બગલમાં જ બહાર નાની એવી ચાની દુકાન હતી. સામે કેટલીક નાસ્તાની લારીઓ હતી. આલુ પરોઠા, મેથી પરોઠા. લોકોની સવાર સવારમાં ખૂબ ભીડ હતી.
ચાલ ત્યાં મેથી પરાઠા ખાઈએ, નીલે કહ્યું. ગરમા ગરમ મેથી પરાઠા અને ચા, વાહ, મજા આવી જશે. ભૈયા દો મેથી પરાઠા દેના. બહેનજી વો તો નહીં હે. નીલ, મને મેથી પરાઠા જ ભાવે, કંઈક કર ને. હા, હું પૂછું છું આસપાસ. કહેતા જ તેણે એક પછી એક દસ બાર લારીઓ પર જઈને આવ્યો. ભૈયાજી એક બાર ચખ તો લીજીએ, યહાં તો બસ યહીં ચલતા હૈ. તવા ઉપર પરોઠા તળતો તો એક યુવાન બોલ્યો. રેકડીની આસપાસ ખુરશીઓ ગોઠવાયેલી હતી. ત્યાં ખાસ્સી ભીડ હતી. ઠીક હે ભૈયા, એક પ્લેટ લગાઓ. હું નથી ખાવાની, પહેલાંથી જ કહી દઉં છું, મને ભૂખ લાગી છે. હું નહીં ખાઉં, હું તને ખાવાની ના નથી કરતી. ચોખ્ખા ઘીમાં તળેલા આલુ પરોઠા પર બટરનો એક મોટો પીસ હતો, તે ઓગળી રહ્યો હતો. સાથે ત્રણ ચાર જાતની દળ મિક્સ સબ્જી સાથે ઠંડી દહીં. શું સુગંધ હતી તેની, વધુ અદ્ભુત તેનો સ્વાદ. આહ, શું સ્વાદ છે, નીલે કહ્યું. નાટક નહીં કર, હું નથી ખાવાની. તારા આ નાટકથી મને કંઈ જ ફરક નહીં પડે, જાનકીએ કહ્યું. હું ક્યાં કહું છું તું પરોઠો ખા. મેં મારી લાઈફમાં આટલા સ્વાદિષ્ટ પરોઠા ક્યારેય પણ નથી ખાધા. વાતોમાં વાતોમાં જાટો મોટો પરાઠો તે ખાઈ ગયો. ભૈયા દહીં દેના જરા. જાનકીના શરીરમાં સરવડાટ થયો. તેણે હાથ લંબાવી ગરમા ગરમ પરાઠાને હાથમાં લઈને પહેલાં સબ્જીમાં બોળી મોઢામાં મૂક્યું. કેવો છે? જાનકીએ કંઈ જવાબ ન આપ્યો. દહીંને ચમચી મોઢામાં મૂકી. ફરી એક બાઈટ ભર્યું, મોઢામાં મૂક્યું. નીલ, મજા આવી ગઈ. આને કહેવાય પ્લાનિંગ વગર લાઈફ જીવવી. એક્સટેન્સ કંઈ ખાસ મળી જવું. જો મેં તને એક કિલોમીટર ન ચલાવ્યો હોત તો આટલો ઓસમ પરાઠા મળ્યા જ ન હોત. એ વાત તો ખરી જાનુ, કહેતા બંને ખૂબ હસ્યા. રાજસ્થાન ઉદયપુર વિશે જે સાંભળ્યું હતું, રાજા રજવાડા, રોયલ કલ્ચરથી ભરેલા ઉદયપુર શહેરનો ભવ્ય સિટી પેલેસ અલગ અલગ સમય રાજવીઓ દ્વારા નિરામણ નિરામણ કરેલ છે. મહેલના પ્રારંભમાં વિશાળ પ્રવેશદ્વાર આવેલા છે, જે વાસ્તુશાસ્ત્ર માટે ઉત્તમ નમૂના છે. મહેલની અંદર મુબારક મહેલ, પ્રીતમ નિવાસ ચોક, દીવાને ખાસ, દીવાને આમ, ચંદ્ર મહેલ, મહારાણી મહેલ, બગીખાના.
મહેલની વાસ્તુકલા, રાજાઓના પોશાક, કિંમતી વસ્તુઓ, મૂર્તિઓ, ચિત્રો, પૌરાણિક લિપિ. મહેલના ઉપરના કક્ષમાંથી દેખાતો ફતેહસાગર તળાવ, તેની પાછળ દેખાતા હરિયાળા પર્વતો. તને મજા આવીને? નીલે કહ્યું. હા, ખૂબ જ મજા પડી. રાણીઓના કપડાઓ તો ખૂબ જ મનમોહક હતા. કહેતી હોય તો તારા માટે પણ એવા પોશાક બનાવવા આપી દઉં. હું શોર્ટ્સમાં જ બરાબર છું. સિટી પેલેસ ફરી ફરી પછી ફતેહસાગરમાં બોટિંગ કરી બંને હોટલ પર આવી ગયા હતા. ચંચળ મસ્કરા સ્વભાવની જાનકી નીલની મસ્તી કરી રહી હતી. વરસાદ સવારથી બંધ થવાનું નામ નહોતો લઈ રહ્યો. જાનકી નીલના આલિંગનમાં વીંટળાઈ તેના હૃદય પાસે માથું મૂકીને સૂતી હતી. વાતાવરણ ઠંડુ હતું. આવી રીતે જ તારી બાહોમાં સૂતા સૂતા મારી જિંદગી નીકળી જાય. ઓછા બોલો. શરમાળ સ્વભાવનો નીલ મોઢેથી ચૂપ રહેતો. હંમેશા તેની ઊંડી આંખો જ જવાબ આપતી હતી. તને યાદ છે આપણી પહેલી મુલાકાત? હા, તું ચાંદની સાથે આવી હતી. મને તો પહેલી જ નજરે જ ગમી ગઈ હતી. તો પછી તે કીધું કેમ નહીં મને કે તું મને ગમે છે? પહેલી મુલાકાતમાં? ના તારા નામની ખબર હતી, ના તારા સરનામાની. તું કોણ છે, શું છે, કંઈ જ ખબર નહોતી. જાનકી હસી. તે કવિતાઓ લખવાનું કેમ બંધ કર્યું? આપણા બંનેના મળવાનું કારણ પણ તે જ હતું. તું તારી કવિતાઓ તારા શબ્દોથી જ પ્રભાવિત થઈ હતી. હોઈ શકે મારા જીવનમાં કવિતા, શબ્દો તારા આવ્યા સુધી જ સાથ કરશે. મને કોઈ કવિતા સંભળાવને, થાકી ગયો છું. હંમેશા આવું જ કરે છે. રાત પડખો ફરીને સૂઈ ગઈ. વાદળો ભરાયેલા નભમાં મોટા મોટા ગજરણનો અવાજ શાંતને ભંગ કરતો હતો. વીજળીના કડાકા સાથે જ અંધારા ઓરડો ચમકી ઉઠતો હતો. બંને પ્રેમીઓ જોડલાઓ મીઠી ઊંઘમાં સરી ગયા. હવે આગળ શું થયું તે નેક્સ્ટ પાર્ટમાં જોવા મળશે.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.